નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી પીણાની વાત કરવા જઈ રહ્યા છીએ જેને વિશ્વભરમાં લોકોએ ખૂબ જ પસંદ કરી છે, જેનું નામ છે બિયર. પણ શું તમે જાણો છો કે બિયરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે? તો ચાલો આજે આપણે જાણીએ કે બિયર ક્યારે અને કઈ રીતે બની, કેમ આજે પણ લોકો એટલું જ તેને પસંદ કરી રહ્યા છે. બિયર બનાવવાની શરૂઆત લગભગ 7થી 10 હજાર વર્ષ પહેલાં થઈ હતી અને એ પણ મેસોપોટેમિયા એટલે કે આજના ઈરાકમાં. ત્યાંના લોકો, ખાસ કરીને સુમેરિયનો, પહેલીવાર અનાજમાંથી આલ્કોહોલિક પીણું બનાવતા હતા અને એ સમયે બિયર આજની જેમ સ્પષ્ટ ન હતી, થોડી ગાઢ અને ખાટા જેવી હતી. સુમેરિયનો તો બિયરને ભગવાનની ભેટ માનતા હતા અને બિયર બનાવવા માટે એક દેવીની પૂજા પણ કરતા હતા. નામ હતું નિકાસી. પ્રાચીન ઇજિપ્તના સમયમાં બિયર એ રોજિંદા જીવનનો ભાગ બની ગઈ હતી. મજૂરોને દાળ અને રોટલીની સાથે સાથે બિયર પણ મળતી હતી અને એમ કહેવાતું હતું કે બિયરથી તંદુરસ્તી વધારે રહે છે. પછી ગ્રીસ અને રોમનના સમયમાં વાઇન વધુ પ્રચલિત બની, પરંતુ બિયર એ યુનિવર્સલ પદાર્થ બની ગઈ હતી. યુરોપના ઠંડા પ્રદેશોમાં વાઇન વધી નહોતી શકતી ત્યારે બિયર એ વધુ લોકપ્રિય બની હતી. મિડિવલના સમયમાં યુરોપમાં, ખાસ કરીને જર્મની અને બેલ્જિયમ જેવા દેશોમાં બિયર બનાવવાની કલા વધુ નિખારી ગઈ હતી. મધ્યયુગમાં ક્રિશ્ચિયન મઠોના સાધુઓ બિયર બનાવવાનું કામ કરતા હતા. એમણે રેસિપીમાં તો ઘણા બધા સુધારા કર્યા અને એમણે જ બિયરમાં હોપ્સ ઉમેરવાનું શરૂ કરેલું, જે બિયરોને ખાસ સુગંધ અને કડવાશ આપે છે અને તે લાંબો સમય સુધી સાચવી પણ શકાય છે. 18મી અને 19મી સદીમાં ઔદ્યોગિક ક્રાંતિ સાથે બિયર ઉત્પાદન પણ મશીનો દ્વારા થવા લાગ્યું. સાયન્ટિફિક શોધો અને જર્મન વિજ્ઞાનીઓ જેવા કે લુઈ પાસ્ચર એ બિયરના ફર્મેન્ટેશન માટે નવી નવી રીતો શોધી હતી. અટલાન્ટિક પાર અમેરિકામાં પણ બિયર ખૂબ જ લોકપ્રિય બન્યું હતું. યુરોપથી આવેલા લોકો પોતાની સાથે બિયરની પરંપરા લાવ્યા. આજે દુનિયામાં હજારોથી વધુ પ્રકારની બિયર બનાવવામાં આવે છે. Light beer, dark beer, fruit beer, craft beer વગેરે. ભારતમાં પણ છેલ્લા કેટલાક વર્ષોથી બિયરની માંગ ખૂબ જ વધી રહી છે. અનેક નવી બ્રાન્ડ સાથે ઊભી થઈ રહી છે. બિયર ફક્ત પીણું નથી, પરંતુ એક સંસ્કૃતિ બની ગઈ છે. તો મિત્રો, આ હતો બિયરનો ઇતિહાસ, એક એવી યાત્રા જે હજારો વર્ષો જૂની છે અને આજે પણ દુનિયાભરમાં સાંસ્કૃતિક અને સામાજિક જીવનનો અતૂટ ભાગ છે. બિયર માત્ર એક પીણું નથી, તે એક વારસો છે, એક પરંપરા છે. તે ઘણી રીતે એક કાલ્પનિક શક્તિ પણ છે જે સમય સાથે વિકસતી ગઈ છે. શું તમને ખબર હતી કે સિમ્પલ લાગતું બિયર એટલું કોમ્પ્લેક્સ અને પુરાતન પણ હોઈ શકે છે? તો હવે તમારું મત જણાવો, તમને કઈ પ્રકારની બિયર પસંદ છે અથવા બિયર વિશે વધુ જાણવા ઈચ્છો છો? કમેન્ટ્સમાં જરૂરથી લખો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને આવા જ ઐતિહાસિક રસપ્રદ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં મળશે નવી વાત સાથે, નવા રસ સાથે. સાવચેતીથી, જવાબદારીથી માણો જીવનની મજા. ચીયર્સ, જય હિન્દ.